હલો મિત્રો, કેમ છો? જય માતાજી, મોગલમાં. તો આજે વારો છે પીઝાનો. તો અમે આજે પીઝા ઘરે બનાવવાનો પ્લાન કર્યો હતો. તો પીઝા પાસ્તા સોસ તો ઘરે હતો જ તે, અને પીઝાના જે બેઝ હોય એ મંગાવી લીધા હતા. તો આજે બનાવવાના છે પીઝા. તો પીઝાનું કામ શરૂ થઈ ગયું છે. હું વચ્ચેથી કાપી અને વચ્ચે પીઝાનો મસાલો અને મોઝરેલા ચીઝ, પીઝાનો મસાલો એટલે પીઝાનો જે સોસ આવે એ લગાડું છું અને મોઝરેલા ચીઝ લગાડું છું, જેથી કરીને પીઝાનો ટેસ્ટ સારો આવે. તો અત્યારે તો કામ ચાલુ છે, પણ મારથી હરખા કપાતા નથી, પણ જેવી બને એવી ટ્રાય કરું છું. અને જો બે લગાડી દીધા છે, જો આ રીતના લાગ્યું છે. અને મનદીપ અમારા કેમેરામેન છે અને મુખ્ય રસોઈયા મારા વાઈફ છે, જે પીઝાનું કામ કરશે. આ પીઝાનું ઉપરનું જે કહેવાય કે ઉપર લગાડવાનો જે મસાલો છે એ તૈયાર કરી નાખ્યો છે. જે વેજીટેબલ્સ છે એ બધા તૈયાર થઈ ગયા છે, ખાલી હવે આ જ કામ બાકી છે. પણ હવે સરખું કપાતું નથી એટલે મેં મારી રીતે કાપી નાખ્યું. આ સેકન્ડ, આ ચોથો પીઝા છે જેને અમે કાપવાની ટ્રાય કરીએ છીએ. ચાલો, આ વ્યવસ્થિત કપાઈ ગયો. હવે એની ઉપર જો આ બધી વસ્તુ તૈયાર કરેલી છે પીઝા ઉપર લગાવવા માટે. અને એક ગાર્લિક પીઝા બનાવવાનો છે તો ગાર્લિક પણ તૈયાર કરી નાખ્યું છે. આ પીઝા પાસ્તા સોસ છે ને આ એના ઉપર લગાડીશ. આ તમને વ્યવસ્થિત સમજાવી દઉં કે આ રીતના લગાડવાનું છે. પીઝા પાસ્તા સોસ લગાડવાનો છે, સ્પૂનથી ગોળ ગોળ કરીને ફેલાવવાનો છે પીઝા પાસ્તા સોસ. હમ આ નવું પેકેટ આવી ગયું છે પીઝા પાસ્તા સોસનું, એને પણ કાપી અને પછી આમાં લગાડવાનું છે. હવે પીઝા તૈયાર થઈ ગયો. ઉપરનો આ આ પોર્શન છે જેમાં વેજીટેબલ્સ છે બધા, અને એને તૈયાર કર્યું છે. વેજીટેબલ તૈયાર થઈ ગયા. હવે એની માથે ચીઝ પણ નાખી દીધું છે. અને આ જો અલગ અલગ પીઝા તૈયાર થઈ ગયા છે. હવે આગળનું કામ ચાલુ કરશું. જો આ ચીઝ, મોઝરેલા ચીઝ છે, ઉપર પછી નાખ્યો સોસ. આપણો શું છે કામ નથી રોજનું, એટલે આપણને થોડું ફાવે નહીં. ગેસ ચાલુ કરી દીધો અને ઉપર કાંદા છે, એ અમે કાંદા લગાવી દીધા. તૈયાર થઈ ગયો છે પહેલો પીઝા અને પીઝાનો સામાન તૈયાર કરી નાખ્યો અને પીઝા અંદર મૂકી દીધો છે તવામાં અને એની ઉપર ઢાંકી દીધું છે વાસણ. આમાં અમે એ રીતના કર્યું છે કે મીઠું નાખ્યું છે અંદર, એક કાંઠો અને એની ઉપર પીઝા મૂક્યો છે, જેથી દાજી ન જાય અને મીઠાની ગરમીથી પીઝા ગરમ થઈ જાય. આપણી પાસે ઓવન નથી, વિધાઉટ ઓવન પણ આવો તે સારો પીઝા બનાવી શકો. તમે પણ ટ્રાય કરી શકો. મીઠું નાખવાનું અંદર ઘણું બધું, જેથી કરીને પીઝા છે એ નીચે અડી ન જાય, ચોંટી ન જાય. એની ઉપર કાંઠો મૂકવાનો, કાંઠા ઉપર પીઝા મૂકવાનો. આ અમારો દેશી જુગાડ છે. આની ઉપર પણ હું નાખીશ ચીઝ. ચીઝ નાખી દીધું અને બીજો પીઝા તૈયાર થઈ ગયો છે. જો આ રીતના છે સેટઅપ આખું. જો નીચે મીઠું છે, પીઝા છે, આ રીતના રાખવાનું હોય અને પછી બંધ કરી દેવાનું. જો એક પીઝા તૈયાર થઈ ગયો અને ખાવાની તૈયારી. બહુ જ ભૂખ લાગી ગઈ છે. મનદીપભાઈ પણ તૈયાર થઈ ગયા છે ખાવા માટે અને બેઠી ગયા છે. હમ ગરમ છે. ચાલો, સોસ આવી ગયો છે, સાદો સોસ. અને જો હવે આવો પીઝા બન્યો છે. ટેસ્ટ કરશે મનદીપસિંહ. હમ એનો અભિપ્રાય દેશે કે ભાઈ બહુ સારો બન્યો છે, મસ્ત બન્યો છે એમ કહે છે અને વખાણ કરે છે. અને હેતુબેન પણ બાજુમાં આવી ગયા છે. અને આ છે અમૂલ ચીઝ, કોઈ જાહેરાત નથી, કોઈ વસ્તુ નથી. અને અમારા વાઈફને પણ ટેસ્ટ કરાવ્યો, એ પણ રાજી થઈ ગયા કે ના ના, બહાર ખાવી એવો જ બન્યો છે. હમ જોરદાર બન્યો છે એમ કહે છે. હેતુબેન ટેસ્ટ કરે છે એટલે હા લ્યો, એને મજા આવી ગઈ, ગરમ લાગે છે. અને આમ પીઝા તૈયાર થઈ ગયો અને અમે પીઝાનો આનંદ લઈએ. જેમ બનતો જેમ ખાતા જવી, કેમ કે આપણી પાસે એ રીતના કાંઈ સુવિધા નથી કે ફરીથી ગરમ કરાય. એટલે બધા પીઝા ધીરે ધીરે તૈયાર થઈ ગયા. જો આ રીતના આ onion pizza, onion garlic pizza તૈયાર થઈ ગયો છે અને હવે એનું કટિંગ થઈ રહ્યું છે. એ પણ બહુ સરસ બન્યો હતો. આમ તો ટેસ્ટ ગાર્લિક બ્રેડ જેવો આવતો હતો, પણ બહુ સરસ બન્યો હતો.
કેપ્સિકમને એવું માથે નાખ્યું હતું. કટિંગ થઈ રહ્યું છે અને આમાં પણ મારાથી એક કાંડ થઈ જાય છે. હું નાખવા ગયો તો જો ઢગલો થઈ ગયો, મિસ્ટેક થઈ ગઈ. તો આવું થાય થાય ક્યારેક, તો ધ્યાન રાખવું. આપણે બધી વસ્તુ હોય, અમારી પાસે મસાલાનો ડબ્બો છે, એની અંદર બધી વસ્તુ હોય છે મસાલાની, એટલે અમે બધું તૈયાર જ રાખીએ. પીઝા પાસ્તા હોય કે અમે ત્યારે ગમે એ ખાવાનું મન થાય, મેગી હોય ઇમરજન્સી માટે રાખીએ. છોકરા નાના રહ્યા, ગમે ત્યારે રાતે ભૂખ્યા થાય તો મેગી બનાવી નાખીએ. પણ આજે પીઝાનો કાર્યક્રમ હતો તો ઓલમોસ્ટ પીઝાની વસ્તુ હાજર જ હતી, એટલે બનાવી નાખ્યો. અને જો અત્યારે ઉપર ચીઝ નાખ્યું છે, ચીપકું ચીપકું ચીઝ. અને હવે એને કટિંગ કરી નાખશું પીઝાને. તો આજે વોઇસ ઓવર કરવું પડે કેમ કે સાઉન્ડ બહુ ખાસ હતું નહીં, અવાજ આવતા હતા. પીઝાવાળું ફેસ બગડ્યું છે, ચાલે. હમ જો તૈયાર થઈ ગયું છે આ પીઝા. તમને કેવો લાગ્યો એ કહેજો. જો આખો પીઝા તૈયાર થઈ ગયો. ત્રણ પીઝા અત્યારે તૈયાર કરી નાખ્યા અમે એક સાથે. એક ખાઈએ છીએ, બે આખા પડ્યા. અને બહુ જ સરસ બન્યો છે પીઝા. ને ઘરે એટલા બધા ખાસ ન બને, પણ આજે થોડુંક રેસીપી ચેન્જ કરી તો સારા બન્યા છે. જો તમારે ફૂલ રેસીપી જોવી હોય તો કહેજો, તો ઓનલી પીઝાની રેસીપી પણ કહેશું કે કઈ રીતના બનાવ્યા. તો બન્યા રહેજો વિડીયોમાં અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. આપણા પાંચસો સબસ્ક્રાઈબર થવા આવી ગયા છે, તો બધાને રિક્વેસ્ટ છે કે વિડીયોને લાઇક કરો, શેર કરો, જેને સબસ્ક્રાઈબ કર્યું નથી સબસ્ક્રાઈબ કરો. અને મનદીપભાઈ તો રિવ્યૂ કહે છે કે પીઝા સારા બન્યા છે, એ જ રેકોર્ડ કરી રહ્યા છે, પણ એને ફાવતું નથી ફોન પકડવો, હાથ નાના છે એટલે. અને અમે પીઝાનો આનંદ લઈ રહ્યા છીએ. હેતુબેન પણ એને ન ભાવે, મેં જમી લીધું પણ ચાખીને કહે છે ઓકે છે. તો તૈયાર થઈ ગયા છે પીઝા અને અમે ખાવા બેસી ગયા. બહુ મોડું થઈ ગયું હતું.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.